આજે આપણે જોઈશું Tomato Chilli Red Chutney. પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એની અંદર ચણાની દાળ અને અડદની દાળ એક એક ચમચી જેટલી લઈ વઘાર કરીશું. 5 ચમચી હિંગ, 2 ડુંગળીના મોટા ડાઈસ કરેલા ટુકડા, 1 ઇંચ જેટલું આદું, 8થી 10 કળી લસણની અને 1 મિનિટ માટે સાંતળી લઈશું. ત્યાર પછી એક મોટું ટામેટું ડાઈસ કરીને ઉમેરીશું. નાની આંબલીનો ટુકડો, 6થી 7 નંગ સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં 1 કલાક પલાળી નિતારી અને એ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફરીથી 2 મિનિટ માટે એને આ રીતે સાંતળી ઠંડુ થાય એટલે મિક્સી જારમાં લઈશું. થોડા શ્રીફળના ટુકડા ઉમેરી સરસ રીતે એને બ્લેન્ડ કરી લઈશું. તો રેડી છે ચટણી ટુ સર્વ વિથ ઇડલી.